નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. અમદાવાદ જ્વેલર્સ એસોસિએશન 3 દિવસની જડબે સલાક હડતાલમાં જોડાયું, જેમાં રતનપોળ, માણેક ચોકના બજારો પણ જોડાયા. રામરક્ષા ફિલ્મ પ્રોડક્શન બેનર હેઠળ welcome baby ફિલ્મનું મુહૂર્ત યોજાયું. સાલ ટેકનિકલ કેમ્પસ અને જીટીયુના સંયુક્ત ઉપક્રમે ટેકસ્પ્લોરેશન 2016નું સફળ આયોજન. ફાયર સેલ્ફ વર્લ્ડ દ્વારા 10મીના રોજ ફાયર સેફટી અંગેનો સેમિનાર. આશ્રમ રોડ પર નહેરુબ્રિજના છેડે આવેલો ભારત પેટ્રોલ પંપ ઉપર સેલ્ફ સર્વિસનો અનોખો પ્રયોગ. કેન્દ્રના વર્ષ 2016-17 માટેના કેન્દ્રીય નાણામંત્રી અરુણ જેટલી દ્વારા લોકસભામાં રજૂ કરવામાં આવેલા બજેટમાં એક્સાઇઝમાં વધારો કરવાના નિર્ણયને પગલે અમદાવાદ જ્વેલર્સ એસોસિએશન દ્વારા આજથી 3 દિવસની હડતાલ પાડવાની જાહેરાત કરવામાં આવી છે. રતનપોળ જ્વેલર્સ એસોસિએશનના દેવેન ચોકસીના જણાવ્યા અનુસાર કેન્દ્રના બજેટમાં સોના પર વસૂલવામાં આવતી એક્સાઇઝના દરમાં 1% જેટલો વધારો કરવામાં આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી સોના ચાંદીનું માર્કેટ ખૂબ જ તંગ પરિસ્થિતિમાં કામકાજ કરી રહ્યું છે. એવા સમયે આ વધારાથી વ્યવસાય ઉપર ગંભીર અસરો પડી શકે એમ છે. અમદાવાદ જ્વેલર્સ એસોસિએશન દ્વારા આજથી 3 દિવસ માટે બંધ પાળવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેના પગલે રતનપોળ સોના ચાંદી એસોસિએશન, માણેક ચોક, મહાજન હોલસેલના બજારો ઉપરાંત બુલિયન માર્કેટ સહિતના શહેરના સીજે રોડ પર આવેલા સીજે રોડ જ્વેલર્સ એસોસિએશનના બજારો પણ બંધમાં જોડાયા છે. જાણકાર લોકો માની રહ્યા છે કે આના લીધે સોના ચાંદીના કારોબારને નુકસાન થશે. All India Gems and Jewellery ફેડરેશનના chairman GV Shridhar દાવો કર્યો છે કે બજેટમાં કેટલીક નવી જોગવાઈઓ કરવામાં આવ્યા બાદ જ્વેલર્સ એસોસિએશનમાં આશરે 80% મેન્યુફેક્ચરિંગ યુનિટો બંધ થઈ જશે. ટેક્સ કલેક્શન એટ સોર્સના સ્વરૂપમાં જ્વેલરી ગ્રાહકો પર અનેક ટકા વધારાની એક્સાઇઝ ડ્યુટી લગાવવામાં આવી છે, જે ખરેખર જ્વેલર્સ ઉદ્યોગ માટે ફટકા સમાન છે. જેના પગલે આજથી 3 દિવસની જ્વેલર્સ એસોસિએશન દ્વારા હડતાલ પાડવામાં આવી છે, જે જડબે સલાક રહી છે.
રામરક્ષા ફિલ્મ પ્રોડક્શનના બેનર હેઠળ નિર્માણ થનારી ફિલ્મ welcome બેબીનું શહેરના આશ્રમ રોડ પર આવેલી રિજન્ટા હોટલ ખાતે મુહૂર્ત કરવામાં આવ્યું. સેલિબ્રિટી ફેશન ફોટોગ્રાફી વિજય કાબરા દ્વારા પ્રાયોજિત આ ફિલ્મના મુહૂર્ત કાર્યક્રમમાં અમદાવાદના મેયર ગૌતમ શાહ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રવીણભાઈ પ્રજાપતિ અને સંગીત નાટક અકાદમીના ચેરમેન યોગેશભાઈ ગઢવી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. Welcome baby એક હલકી ફુલકી કોમેડી રોમેન્ટિક થ્રિલર ફિલ્મ છે.
છે કે શું તારું? એક વાર કીધું તો સમજ નથી આવતી તને? આમ સુકારવા તારી મને હેરાન કરે છે, બહાર નથી પડતી તને? ચલ, મૂક ફોન, મૂક, મૂક, કે બીજી બાજુથી આપણું સંભળાવું તને, સંભળાવું તને નોનવેજ.
રિયાલિસ્ટિક જ છે કે પોતાના વતનથી દૂર. આ ફિલ્મની અંદર જે પીજી ગર્લ્સ છે, જે કોઈ સિક્કિમથી આવી છે, કોઈ જામનગરથી આવી છે, કોઈ ક્યાંયથી આવી છે, અને બધા પોતાના મા બાપથી દૂર અને એક ફેમિલી જેમ એ લોકો રહેતા હોય છે. એકબીજાની સાથે એમનું બોન્ડિંગ છે, એકબીજાની તકલીફની અંદર એ લોકો એકબીજાને કેવી રીતે સહાયભૂત થાય છે અને મસ્તીથી પોતાનું જીવન કેવી રીતે જીવે છે એ અમે આખું એલાબરેટ કર્યું છે. હંમેશા પુરુષોને એવી જિજ્ઞાસા હોય છે કે આ સ્ત્રીઓ એકલી હોય ત્યારે શું વાતો કરતી હશે, એમનું જગત શું હશે, કેવું હશે. આ જિજ્ઞાસા સંતોષવાનો અમે આ ફિલ્મમાં પ્રયત્ન કર્યો છે.
કોમેડી પિક્ચર છે અને દીકરીઓ અને બહેનો જ્યારે સાથે મળીને આ ફિલ્મ બનાવી રહી છે અને એમાં બધી જ મહિલા પાત્ર, એટલે ખાસ કરીને સ્ત્રી સશક્તિકરણના સંદર્ભમાં આ ફિલ્મ છે. આ ફિલ્મની જે સ્ટોરી છે એ ખૂબ સરસ છે કે એક દીકરી જ્યારે અમેરિકાથી અમદાવાદની ધરતી પર પગ મૂકે છે અને રાતના 1 વાગે જ્યારે એ અમદાવાદમાં એના પોતાના ઘરે જાય છે ત્યારે એનું ઘર વેચાયેલું હોય છે, કોઈ એના સગાવાલા નથી હોતા અને ત્યારથી આ પિક્ચરની શરૂઆત થાય છે કે એને કેવા કેવા સંઘર્ષ કરવા પડે છે.
ફિલ્મની વાર્તા પેઇંગ ગેસ્ટમાં રહેતી 7-8 યુવતીઓની આસપાસ ફરે છે. કોઈ પણ કારણસર સમસ્યામાં સપડાયેલી એક યુવતીને મદદ કરવા, તેને સમસ્યામાંથી બહાર લાવવા મથામણ દરમિયાન લાગણી અને ધમાચકડીના દ્રશ્યો સર્જાય છે. ફિલ્મની વાર્તામાં યુવા કલાકારોને પણ વણી લેવામાં આવ્યા છે, જેમાં પ્રણય, સસ્પેન્સ, ડ્રામા એમ દરેક વસ્તુ સામેલ કરવામાં આવી છે. ફિલ્મના નિર્માણ અંગે યુવા પ્રોડ્યુસર અને સેલિબ્રિટી ફેશન ફોટોગ્રાફર વિજય કાબરા જણાવે છે કે આ ફિલ્મ સૌથી મહત્વની બાબત એ છે કે તેમાં દ્વિઅર્થી ભાષાનો જરા પણ ઉપયોગ કરાયો નથી અને સમગ્ર પરિવાર સાથે બેસીને જોઈ શકે તેવી આ ફિલ્મ બનાવવામાં આવી છે. ફિલ્મને સફળતા આપવા માટે વિદેશમાં શૂટિંગ તથા દ્વિઅર્થી ભાષા જેવા સરળ પ્રયોગ અપનાવવામાં આવે છે તે ઘણી જ દુઃખદ બાબત છે એવું પણ તેમણે કહ્યું હતું. આ ઉપરાંત અમારું પ્રોડક્શન હાઉસ વધુ 5 ફિલ્મોનું નિર્માણ કરવા જઈ રહ્યું છે તેવું પણ તેમણે કહ્યું હતું.
સાલ ટેકનિકલ કેમ્પસ અને જીટીયુના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓ દ્વારા 2 દિવસીય 1 અને 2 માર્ચ 2016ના રોજ ઝોનલ સ્તરના ટેક્સ ફેસ્ટનું ગો ગ્રીન તેમજ મેક ઇન ઇન્ડિયાના થીમ આધારિત ટેક્સપ્લોરેશન 2016નું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ટેક્સ ફેસ્ટમાંથી ઘણી રસપ્રદ ઇવેન્ટનું આયોજન કરાયું હતું. જીટીયુ સંલગ્ન ફાર્મસી, મેનેજમેન્ટ અને ટેકનિકલ શિક્ષણને આવરી લેતી લગભગ 50 જેટલી વિવિધ સંસ્થાઓનો 3000થી વધારે વિદ્યાર્થીઓ ટેક ફેસ્ટમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. અહીં લગભગ 50થી વધારે ઇવેન્ટનો સમાવેશ કરવામાં હતો, જેમાં એન્જિનિયરિંગ શિક્ષણની વિવિધ શાખાઓ જેવી કે robotic, mechanical, civil, computer, electrical, chemical, electronics and communication, instrumental તેમજ ફાર્મસી મેનેજમેન્ટને સ્પર્શતી વિવિધ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ટેક્સપ્લોરેશન 2016 દરમિયાન એનરૂટ ટુ ફ્યુચરની થીમ પર સાલ ટેકનિકલ કેમ્પસને સુશોભિત કરવામાં આવી હતી. દર વર્ષે યોજાતા ટેક્સપ્લોરેશન અંતર્ગત યોજાતી સ્પર્ધામાં રોબોટિક આકર્ષણનું કેન્દ્ર બની રહે છે.
ફર્સ્ટ ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીની સાથે કોલેબરેશનમાં અમે કર્યો છે અને બધા સ્ટુડન્ટને બધી કોલેજોના, ડિફરન્ટ ડિફરન્ટ કોલેજના આ ઝોનના, we have given the platform કે ભાઈ, whatever their technical skill in their particular subject, એ mechanical હોય તો મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ હોય તો ઇલેક્ટ્રિકલ.
આ પ્રણાલીને જાળવી રાખતા આ વર્ષે પણ Star War, Robo Bowling, Robotron, Robo Soccer, Robo Coach જેવી રોમાંચક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જીટીયુના લોગોની થીમ પર બનાવેલો રોબો રેસનો ટ્રેક હંમેશ મુજબ આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું, જેમાં કુલ 100 રોબો સ્પર્ધામાં ઉતર્યા હતા, જે સેલ્ફ લિવિંગ, ઇકો ફ્રેન્ડલી અને ઇલેક્ટ્રિકલ સ્કૂટર સેગમેન્ટ એવું અનોખું આકર્ષણનું કેન્દ્ર હતું. ટેક્સપ્લોર 16ના ઉદ્ઘાટન પ્રસંગે જીટીયુના કુલપતિ doctor Akshay Agarwal, IAS officer, DDO Ahmedabad district Ahmedabad Bhargaviben Dave, narcotic ડિપાર્ટમેન્ટના zonal director Hariom Gandhi હાજર રહ્યા હતા. તેમણે પ્રાસંગિક પ્રવચનો પણ કર્યા હતા. આ પ્રસંગે સાલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન રાજેન્દ્ર શાહે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને કલ્પના અને વિચારોને વાચા આપતું આ પ્લેટફોર્મ અભૂતપૂર્વ સફળતા પ્રાપ્ત કરી રહ્યું છે. વિવિધ સંસ્થાઓના વિદ્યાર્થીઓ એક જ મંચ પર પ્રતિભા અને જ્ઞાનનું આદાન પ્રદાન કરી શકે તે માટેનો એક આ નમ્ર પ્રયાસ છે. સાલ ટેકનિકલ કેમ્પસના ડિરેક્ટર ડોક્ટર રૂપેશ વસાણીએ ટેક્સપ્લોરેશન 16ના સફળ આયોજન બદલ ખુશી વ્યક્ત કરી હતી.
ફાયર અને સેફ્ટી અંગેનો એક દિવસનો seminar Fire Safety World Magazine દ્વારા 10 માર્ચના રોજ યોજવામાં આવનાર છે. રાષ્ટ્રીય સુરક્ષા દિનની ઉજવણીના ભાગરૂપે યોજાઈ રહેલા આ સેમિનારમાં ફાયર સર્વિસીસ, સેફ્ટી, સ્વાસ્થ્ય અને પર્યાવરણ સંબંધિત કાયદાઓ અને તેના કાયદાઓની ઉદ્યોગમાં સુરક્ષિત ઉત્પાદન પ્રવૃત્તિઓમાં ભૂમિકા વગેરે જેવા તમામ મુદ્દાઓને વિવિધ તજજ્ઞો દ્વારા આવરી લેવામાં આવશે. સેફ્ટીને સંપૂર્ણ સમર્પિત ફાયર સેફ્ટી માસિક દ્વારા 10મી માર્ચના રોજ મહાત્મા ગાંધી લેબર ઇન્સ્ટિટ્યૂટ ખાતે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારને ગુજરાત સરકારના Director of Industries and Safety, Health, Fire and Security Association of India Gujarat Chapter અને Gujarat State Petroleum Corporation Limited ગાંધીનગરનો સહયોગ પણ સાંપડ્યો છે. આ સેમિનાર અંગેની વિગતો આપતા Fire Safety World Executive Director KNK મૂર્તિએ તેમના વિઝન ડોક્યુમેન્ટને રજૂ કરી માનવ સર્જિત અકસ્માત મુક્તિ વિવિધ વિશ્વ દૂર નથી તેમ જણાવ્યું હતું. આ સેફ્ટી અંગે લોકોમાં સભાનતા કેળવવા અને કાયદામાં હકારાત્મક સુધારણા તેમજ અત્યંત આધુનિક તંત્ર શૈલી લાવવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ સેમિનારમાં આ ક્ષેત્રમાં કાર્યરત અગ્રણીય વ્યક્તિઓનું જ્ઞાન વ્યક્ત કરવામાં આવશે. આ સેમિનારમાં ભાગ લેનાર લોકોને સેફ્ટી કાર્યશૈલી અમલમાં મૂકવાના વ્યવહારિક જ્ઞાનનો લાભ મેળવશે તેમ પણ શ્રી મૂર્તિએ જણાવ્યું હતું. મેટ્રો સિટી અમદાવાદમાં નીત નવું થતું હોય છે. સમય અને લાઈનોની કતારથી બચવા માટે શહેરના કેટલાક ખાણીપીણી બજારોમાં અથવા સમારોહમાં સેલ્ફ સર્વિસનો ક્રેઝ વધતો જાય છે. શહેરના આશ્રમ રોડ પર આવેલા નહેરુ બ્રિજ કોર્નર પાસેના ભારત પેટ્રોલિયમ નહેરુ બ્રિજ કોકો ઉપર કર્મચારીઓ સ્મિત સાથે પેટ્રોલ ડીઝલ પૂરવા આવનાર ગ્રાહકોને આવકારે છે. આ પેટ્રોલ પંપ ઉપર એક નવતર પ્રયોગના ભાગરૂપે સેલ્ફ સર્વિસનો પ્રયોગ કરવામાં આવ્યો છે, જ્યાં ગ્રાહકોએ પોતાની જરૂરિયાત મુજબનું પેટ્રોલ ડીઝલ પૂરવાનું હોય છે, તે પણ પોતાની જાતે. પેટ્રોલ પૂરતી વખતે ગ્રાહકને સમજાવવા માટે પેટ્રોલ પંપ પર હાજર એવો કર્મચારી તેમને જે જરૂરી જાણકારી આપે છે અને ત્યારબાદ ગ્રાહકે પોતે જ આ પેટ્રોલ જાતે પૂરવાનું હોય છે, જેમાં ગ્રાહક પોતે પોતાને આ પેટ્રોલ પૂર્યાનો સંતોષ પણ પ્રાપ્ત કરે છે.
મારું નામ કવિ સંઘવી છે. આ સેલ્ફ પેટ્રોલ પૂરવાથી મને ખૂબ આનંદ થયો અને એમાં મને પૂરેપૂરો વિશ્વાસ આવ્યો કે જાતે પૂરવાથી આપણને ફાવે પણ છે અને પૂરેપૂરું પેટ્રોલ પણ આવે છે. હવે આવા પ્રયત્નો બીજા બધા પંપો પર પણ ચાલુ થવા જોઈએ એવું મારું માનવું છે.
જીતુ નેહરુ બ્રિજ ઉપર સેલ્ફ સર્વિસ ચાલુ કરવાથી બાઇકોમાં અને કારમાં જે લોકોને પેટ્રોલ પૂરીએ અમે જાતે, એ લોકો જાતે પૂરે છે, એમને બહુ આનંદ થાય છે અને સારો રિસ્પોન્સ મળ્યો છે અને કમ્પ્લેનો ઓછી આવે છે કે ઓછું વધારે આવ્યું, એમના હાથ જાતે હાથથી ભરે છે એ લોકો પેટ્રોલ, એમને બહુ આનંદ થાય છે અને પછી આવી સુવિધાઓ બધી જગ્યા થાય એવો અમને અભિપ્રાય છે.
નહેરુ બ્રિજ કોકો ઉપર આજથી 6 મહિના પહેલાં આ પ્રયોગ ચાલુ કરે છે સેલ્ફ સર્વિસનો, જેનો ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે.
કસ્ટમર કમ્પ્લેન બહુ જ ઓછી થઈ ગઈ છે. ઓછું આવ્યું, વધતું આવ્યું એવી ફરિયાદ બિલકુલ બંધ થઈ ગઈ છે. એનાથી અમારા સેલમાં સારો સુધારો થયેલો છે. કસ્ટમર સેટિસ્ફેક્શન સારું છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.